તો નર્મદા જિલ્લામાં રાષ્ટ્રગીત વંદે માતરમની એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી. જિલ્લા પંચાયત કચેરી ખાતે છોટાઉદેપુરના સાંસદ જશુ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસંગ તડવીની ઉપસ્થિતિમાં અને અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલના હોલ ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ સહિત જિલ્લાના અધિકારીઓએ રાષ્ટ્રગીત વંદે માતરમ એકસો પચાસની મેરેથોનને લીલી ઝંડી આપી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું, જેમાં અધિકારીઓ અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા.
આજે એકસો પચાસમી વર્ષગાંઠ વંદે માતરમ આપણા ભારતના રાષ્ટ્રગીતને થઈ રહ્યા છે, ત્યારે નર્મદા જિલ્લામાં પણ ઉત્સાહભેર એની ઉજવણી સાથે મેડિકલ કોલેજ છે, સાથે સરકારી સંસ્થાઓ છે, સહકારી સંસ્થાઓ છે, સરકારી કચેરીઓ છે, શાળાઓ છે, દરેક જગ્યા ઉપર આજે આ રાષ્ટ્રગીતનું ગાન થઈ રહ્યું છે. નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં રાજપીપળા ખાતે આવેલ અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં પણ સરકારી અધિકારીઓ દ્વારા આ ગીતનું પઠન કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતમાં પણ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી દ્વારા આ ગીતનું પઠન કરવામાં આવ્યું છે. સાથે સાથે મેડિકલ કોલેજ જે રાજપીપળામાં આવેલી છે ત્યાં પણ છોટાઉદેપુર લોકસભાના સાંસદ શ્રી જશુભાઈ રાઠવાજી, શ્રી ભીમસિંહભાઈ તડવીજી દ્વારા અનેક પદાધિકારીઓ દ્વારા અને આ કોલેજના ભાવિ ડૉક્ટરો દ્વારા આ રાષ્ટ્રગીતનું પઠન કરવામાં આવ્યું છે અને સમગ્ર લોકોએ ખૂબ જ ઉત્સાહભેર આજે વંદે માતરમ ગીતનું પઠન કરીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેની જે લાગણી છે એને ઉજાગર કરી છે.